GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Limkheda તાલુકાના પોસ્ટ ઓફિસના કર્મચારીઓ જેવા કે GDS, BPM અને એબીએમપીના કર્મચારીઓ અનિશ્ચિત મુદતની હડતાલ પર ઉતર્યા છે. જેમાં લીમખેડા તાલુકાની પોસ્ટ ઓફિસની 19 બ્રાન્ચ ઓફિસના અંદાજિત 50 જેટલા કર્મચારીઓ લીમખેડા પોસ્ટ ઓફિસ આગળ ધરણા પર બેસી અને હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને એમ પણ જણાવવામાં આવ્યું કે પોતાની માંગ પૂર્ણ નહીં કરવામાં આવે તો આવનાર દિવસમાં વધુ સાથે જોડાઈને ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
આજે અત્રે અમે પંચમહાલ ડિવિઝનના લીમખેડા સબ ઓફિસમાં 19 પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા તમામ જીડીએસ ભાઈઓ તથા બહેનો બધા મળીને અહીંયા તે તારીખ 13/12/2023થી અનિશ્ચિત હડતાલ પર જઈ રહ્યા છે. કેમ કે અમારા જે ડ્યુટી છે એ 4 કલાકની છે, એને વધારવા માટે 8 8 કલાકની કરવી જરૂરી છે. અને અમારા જે માંગો છે, જે રિટાયરમેન્ટ છે, ગ્રેજ્યુટી છે, તે 5 લાખ સુધીનું મળી રહે તેના માટે અત્રે અમે બધા ભેગા મળીને અનિશ્ચિત પર હડતાલ પર જઈએ છીએ. અને તેમજ બીજી ઘણી બધી બાબતો અમારી જે માંગો છે તે પૂરી થાય તેના માટે. મારું નામ છે, મેં લીમખેડા સબ પોસ્ટ ઓફિસમાં જીડીએસ એબીપીએમ તરીકે ફરજ બજાવું છું.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। भारत माता की जय, भारत माता की जय।
મારું નામ જ્વલંત પંચાલ છે. અમે બધા દાહોદ જિલ્લાની લીમખેડા તાલુકામાં જે પોસ્ટ ઓફિસ આવેલી છે ત્યાં નોકરી કરીએ છીએ. હું જાતે ઢઢેલા પોસ્ટ ઓફિસમાં બીપીએમ તરીકે નોકરી પર ફરજ બજાવું છું અને આજે અમે બધા લીમખેડા સબ ઓફિસને અંદર આવતી 19 જે બ્રાન્ચ ઓફિસ છે તેના તમામ કર્મચારીઓ અમારી પડતર માંગણીઓની પૂર્તતા માટે આજે અમે હડતાલ પર બધા ઉતર્યા છે. અમારી મુખ્ય માંગો એ છે કે પહેલી માંગ કે અમને લોકોને બધાને 8 કલાક પ્રમાણે નોકરી પર રાખવામાં આવે. બીજી માંગ એ છે કે અમને 12, 24 અને 36 વર્ષ પ્રમાણે જે અમારી નોકરી પૂરી થાય એના પ્રમાણે અમને ઇન્ક્રીમેન્ટ આપવામાં આવે. ત્રીજી માંગ એ છે કે જે રિટાયરમેન્ટના સમય પર 5 લાખ પ્રમાણે અમને બધાને ગ્રેજ્યુઇટી આપવામાં આવે. ચોથી માંગ એ છે કે અમને લોકોને બધાને મેડિકલ સુવિધા જે મળવી જોઈએ એ 5 લાખ સુધીની મેડિકલ સુવિધા મળે. પછી અમને લોકોને જે ટાર્ગેટ પ્રમાણે માનસિક ભારણ આપવામાં આવે છે એ માનસિક ભારણ ઓછું કરવામાં આવે. જેથી અમે લોકો આજે તારીખ 13/12/2023ના રોજથી બધા જ કર્મચારીઓ અનિશ્ચિત મુદતની હડતાલ પર રોકાયા છીએ.
જિલ્લાની લીમખેડા તાલુકાની પોસ્ટ ઓફિસે એકઠા થયા છે. એનું એક જ કારણ છે કે અમારી અમુક માગો છે જે પૂરી કરવા માટે અમે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છીએ. અમારી માગો નીચે પ્રમાણે છે. એક, 8 કલાકની નોકરી કરવી. બીજી છે 12, 24 અને 36 પ્રમાણે ઇન્ક્રીમેન્ટ આપવું. ત્રીજા નંબર પર છે કે અમે રિટાયર થઈએ પછી જે 5 લાખની ગ્રેજ્યુટી આપવી જોઈએ એ મળે. અને અમારી પાંચમી માગ છે કે જે મેડિકલ ફેસિલિટી મળે 5 લાખની એ અમારી ફેમિલીને આપવી. અને છઠ્ઠો મુદ્દો એ છે કે જે અધિકારીઓ દ્વારા જે માનસિક ભારણ આપવામાં આવે છે ટાર્ગેટ માટે, એ વધારે પડતું આપવું ના જોઈએ. બસ એના માટે જ અમે અત્યારે અનિશ્ચિત કાળની હડતાલ માટે ભેગા થયા છીએ. ચલો,
હમારી માંગે હમારી માંગે હમારી માંગે હમારી માંગે હમારી માંગે ભારત માતા કી ભારત માતા કી
પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. જય, જય.